તો MEHSANA અને પાલનપુર સ્ટેશન થઈને પસાર થતી ટ્રેનનો રૂટ બદલવાનો નિર્ણય ઉત્તર પૂર્વ રેલવે દ્વારા આ આગામી છવ્વીસ જૂનથી બે દિવસ માટે ગોંડા બારાબંકી સેક્શનમાં ત્રીજી લાઇન કમિશનિંગના સંબંધમાં નોન ઇન્ટરલોકિંગ કામ હાથ ધરાશે, જેને લઈને ઉત્તર ગુજરાતમાંથી પસાર થતી છવ્વીસ જૂનથી આઠ જુલાઈ સુધીમાં ત્રણ ટ્રેનોના રૂટમાં ફેરફાર કરાયો છે. આગામી છવ્વીસ જૂન અને ત્રણ જુલાઈના રોજ train number one nine four zero nine Sabarmati Gorakhpur express train Gomtinagar station સુધી જ જશે. ગોમતીનગર ગોરખપુર વચ્ચે આ ટ્રેન નહીં દોડે. જ્યારે અઠ્યાવીસ જૂન અને પાંચ જુલાઈના રોજ train number one nine four one zero Gorakhpur Ahmedabad express train ગોમતીનગરથી પ્રસ્થાન કરશે. આ ટ્રેન પણ ગોરખપુર ગોમતીનગર વચ્ચે નહીં દોડે. આ ઉપરાંત અઠ્યાવીસ જૂનના રોજ train number one nine four zero nine Sabarmati Gorakhpur express train નિર્ધારિત રૂટ બારાબંકી ગોંડા મનકાપ રૂટના સ્થાને વાયા બારાબંકી અયોધ્યા કેન્ટ માનપુરાના સ્ટેશનથી ચાલશે.